હેલો ગાઈસ, તો બધા મારા ખેડૂત ભાઈઓના વિડીયોની અંદર સ્વાગત છે. તો દોસ્તો, આજે આપણે વાત કરવાની છે તલની, એટલે કે તલની ખેતી વિશે. તો દોસ્તો, આજે આપણે તલની અંદર આવી ગયા છીએ અને આપણે તલની ખેતી કરી છે. તો દોસ્તો, હવે આપણે વાત કરીશું તલ વિશે કે તલ કઈ જાતના તલ અને કઈ રીતે તલની ખેતી કરવાથી વરહાળુ સિઝનમાં બહુ સારી આવક રહે છે અને ખેડૂતને ફાયદો મળતો હોય છે. તો દોસ્તો, તમે આ તલની અંદર આપણે આવ્યા છીએ, તમે જોઈ શકો છો જે આ તલનો છોડ છે એની અંદર હજુ એકદમ પોગારમાં પડ્યા છે અને એની જે ડૂંકો છે એકદમ જોરદાર ફૂલ આવ્યા છે અને એને નાના નાના ઘોટા પણ બેસી ગયા છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો તલની અંદર જુઓ તમે કે એકદમ સારા એવા દોણા એના ઘોટા જે નાના નાના આવે છે એ બેસી ગયા છે એકદમ. એની અંદર જે છોડ છે એનો એ પણ બહુ સારો મજબૂત છે. આખા ખેતરની અંદર આપણે જોઈ લઈએ કે તલ પણ બહુ સારા જોવા મળી રહ્યા છે. જુઓ દોસ્તો કે આવી રીતે આજે આપણે તલની જે ખેતી કરી છે એની અંદર હવે આપણને શું કરવાથી સારી આવક અને સારો ફાયદો મળે છે અને તલની અંદર આપણે સારું રિઝલ્ટ મેળવીએ. તો દોસ્તો, તલની અંદર તો આપણે કંઈ લોબુ કરવાનું હોતું નથી, એટલે કે કંઈ લોબી માથાકૂટ એટલે કે કોઈ પણ મજૂરી કરવાની હોતી નથી. કારણ કે વરહાળુ સિઝનની અંદર પહેલાં તો આપણે નથી તલને પાણી આપવાનું હતું, કારણ કે ટાઈમે ટાઈમે વરસાદ આવતો આવે છે અમારે ત્યાં આપણે. અને અત્યારે દોસ્તો આપણે બનાસકાંઠાની અંદરથી વિડીયો બનાવી રહ્યા છીએ. તો જુઓ કે અત્યારે જમીન પણ એકદમ ભેની છે, એટલે કે અત્યારે હમણાં અડધો કલાક પહેલાં જ વરસાદનું એક સારું ઝાપટું આવ્યું હતું, એટલે જમીન એકદમ નરમ કરીને ગયું છે, એટલે પાણી તલને પાવાની કોઈ જરૂર નથી. અને તલની અંદર ફૂલ પણ બહુ સારા જોવા મળી રહ્યા છે. પણ દોસ્તો હા, એક બીમારી હોઈ શકે છે તલની અંદર કે વધારે વરસાદ પડવાના કારણે તલ એકદમ ગુંફા ટાઈપ થઈ જાય, એટલે કે એની અંદર ઘોટો એક પણ નથી બેસી શકતો. પણ દોસ્તો, આપણા તલની અંદર એવું નથી, કારણ કે તમે જુઓ આપણે આ જુઓ, આ જે છોડ તમને જોવા મળી રહ્યો છે, આ જે છોડ છે તલનો, એની અંદર કોઈ પણ ગેરંટી નથી, કારણ એની અંદર તલનો ઘોટો બેસે, કારણ કે આ છોડ ખરાબ થઈ ગયો છે. જુઓ તમે દોસ્તો, આ એકદમ બાવો કહેવાય છે. આ છોડને આપણે આપણી ગુજરાતી ભાષામાં બાવો કહીએ છીએ, એટલે બાવાને કોઈ નવો ફંટો આવે નહીં. અને જે એની પાક્ષીના તલ છે તમે જુઓ, એકદમ સારા તલ છે, એની અંદર સારા સારા ઘોટા બેઠા છે, તમે જોઈ શકો છો દોસ્તો. આવી રીતે દોસ્તો આપણે તલની ખેતી કરી છે અને એની અંદર હવે આપણને કયા ખાતરનું યુઝ કરવાથી આપણને સારી આવક અને સારા તલ આપણી લઈ શકીએ છીએ અને એની અંદરથી આપણે સારો ખેતી કરી શકીએ છીએ સારી એકદમ. તો દોસ્તો, આની અંદર તો પહેલાં તો કે આપણે યુરિયા ખાતર નથી નખાતું, કારણ કે યુરિયા ખાતર આપણે નખાય નહીં. અને એની અંદર દોસ્તો મિક્સમાં આપણે ખાવાની જે બાજરી આવે છે એ પણ આપણે 1 કિલો જેવી અંદર સાથે સાથે પૂંખી દીધી હતી, એ પણ ઉગી ગઈ છે. તો દોસ્તો, હવે આપણે આ તલ જે છે એની અંદર આપણે શું કરવાનું છે ખબર છે કે પહેલાં તો એને સરસ ખેડ કરવાની હોય છે. ખેડ કર્યા પછી દોસ્તો, એની અંદર આપણે માર્કેટમાંથી કોઈ પણ બિયારણ લાવવાનું હોય છે, સારી જાતનું બિયારણ હોય છે, એ લાવી અને આપણે પહેરી નાખવાનું હોય છે. અને પહેર્યા પછી એની અંદર આપણે સાથે સાથે જે કે ડીએપી છે, કંઈ ભૂવાસ્ત્ર છે, એના કરતી પણ સારું ખાતર આપણે જે કે પશુપાલનનું આપણે ગોબર એટલે કે છોણિયું જે ખાતર આવે છે એ આપણે નાખ્યું છે. બાકી કોઈ ડીએપી નથી નાખ્યું, યુરિયા નથી નાખ્યું કે કોઈ જાતનું ખાતર આપણે નાખ્યું નથી. ફક્ત ને ફક્ત દોસ્તો, આપણે ભેંસોનું જે છોણિયું ખાતર આવે છે એ નાખ્યું છે અને એ નાખવાથી આપણા તલ આટલા બધા સારા છે. એની અંદર કોઈ ખાતર નથી નાખ્યું બીજું. હા દોસ્તો, કદાચ આપણું ખેતર જે જમીન છે એ લુખાવી હોય છે, એની અંદર કશું ધન ના થતું હોય તો એની અંદર આપણે ખાતર નાખવું જરૂરી છે. કારણ કે ખાતર વગર તો અત્યારે આપણી જમીન વ્યસન મુક્ત કરવાની છે, કારણ કે અત્યારે જમીન આપણી વ્યસનવાળી થઈ ગઈ છે. તમે યુરિયા વાપરો, ડીએપી વાપરો તો જ આપણું ખેતરની અંદર આપણે ખેતી કરી શકીએ છીએ. અને પહેલાંની જે સિઝનો લેતા હતા આપણા ઘંટિયાઓ, તે ફક્ત ને ફક્ત સોણિયું ખાતર વાપરતા હતા. એમના જમાનામાં ક્યાંય યુરિયા કે ડીએપી કે સલ્ફર નહોતું મળતું. અત્યારે આપણે ગમે તે જાતનું ખાતર મળી શકે છે, ગમે તે જાતની દવાઓ આપણે યુઝ કરી શકીએ છીએ દોસ્તો. તો દોસ્તો, હવે અને છેલ્લે આપણે આની અંદર એક દવાનો પણ છંટાવ કરવાનો છે, કારણ કે એ એના જે આ ફૂલ તમને જોવા મળી રહ્યા છે એના આ મોગરાના ફૂલ ગરે નહીં અને એના સારા ગોટા બેસે. તો દોસ્તો, એ દવાનું નામ છે આપણે ચલો જઈએ ટીન 10, એટલે એ દવાનું નામ છે ટીન 10. એ તમને બજારમાં હરેક જગ્યાએ મળે છે, બરાબર. ઘણી બધી એવી કપાસોમાં પણ દવાઓ નાખવાનું હોય છે. અમુક ભાઈઓ તો કપાસમાં છંટાવ કરવાની દવા છે, તલામાં છંટાવ કરી દે, તલાની દવા છે બીજી ખેતીમાં છંટાવ કરી દે, એવું પણ કરતા હોય છે. તો દોસ્તો, ચાલો આપણે છંટાવ કરી એ દવા છંટાવ કરીને નેક્સ્ટ વિડીયો પણ બનાવીશું. તો આજનો વિડીયો દોસ્તો અમારો આર્યો ખેતીનો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો દિલથી અમારા આ વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબર કરજો અને આ વિડીયોને આગળ શેર કરજો. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં આપણે રજા લઈશું. આપણે તલની ખેતી બહુ સારી છે, તો નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. મારા ખેડૂત ભાઈઓને બધાને આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. તો દોસ્તો, ચલો આપણે આજ રજા લઈશું. દિલથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબર, અને તમે ક્યાંથી છો એવી એક કોમેન્ટ કરજો મારા ભાઈ. આપણે પણ બધા હળીમળીને ખેતીના વિડીયો બનાવીશું, એકબીજાને મદદ કરીશું અને ખેડૂત ભાઈઓને આગળ લાવવા માટે સપોર્ટ કરીશું. તો જય માતાજી દોસ્તો, નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. આજના વિડીયોમાં આટલું જ. સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા દોસ્તો. તો હવે રજા લઈશું.